ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલના જન્મદિવસ નિમિત્તે સહાયવનમાં ઓક્સિજન આપતા એક હજાર જેટલા વૃક્ષોના આઠથી દસ ફૂટ સુધીના ઉછેર જતન અને જાળવણીના સંપૂર્ણ વ્યવસ્થાની સુનિશ્ચિતતા સાથે વાવેતર કરવામાં આવ્યું ધારાસભ્યના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવા જેમાં ગૌ સેવા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળના દર્દીઓ માટે વિશેષ જરૂરી ખાદ્ય કીટનું વિતરણ કરવામાં આવશે આજે એકવીસ આઠ એટલે કે શ્રાવણ મહિનામાં દર વર્ષે શ્રાવણ મહિનામાં મારો જન્મદિવસ આવે છે હું મારી જાતને ખૂબ નસીબદાર સમજુ છું કે શ્રાવણ મહિનાના પવિત્ર મહિનામાં મારો જન્મદિવસ આવે છે આ મહિનામાં ઉપવાસ સાથે સેવા કાર્ય કરવાનો મને ખૂબ સારો લાભ મારા જન્મદિવસે મળે છે છેલ્લા દસ વર્ષથી હું મારા જન્મદિવસે સેવા કાર્ય કરું છું જેની અંદર સવારે આજે સવારે સાત વાગે પેથાપુર ભવશાળામાં ગાય માતાનું પૂજન કરી ગાય માતાને ઘાસ ચારો નાખીને ગાય માતાના આશીર્વાદ લીધા ત્યારબાદ અત્યારે સેક્ટર માં પંચદેવ મંદિર સામે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે જેની અંદર સહાય ફાઉન્ડેશનના માધ્યમથી એક હજાર વૃક્ષો વાવના છે અને એની અંદર એકાવન બીલીપત્ર અમે બીલીના ઝાડ વાવાના છીએ જે ખૂબ મોટા બીલીના ઝાડ અમે બહારથી મંગાવેલા છે એનું આજે અમે વૃક્ષારોપણ કરવાના છીએ ત્રાવણ મહિનાનો પવિત્ર મહિનો હોય અને એમાં બીલીના ઝાડ વાવવાના હોય આ અવસર મારા જન્મદિવસે મળ્યો એ માટે હું મારી જાતને ખૂબ સૌભાગ્ય માનું છું તદ ઉપરાંત સિવીલ ની અંદર જરૂરિયાત મંત બાળકોને ફૂડ વિતરણનો કાર્યક્રમ ત્યાર બાદ દિવ્યાંગ બાળકોમાં ભોજન વિતરણનો કાર્યક્રમ અને દિવ્યાંગ બાળકોને સાયકલ વિતરણનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સર્વ કાર્યકર્તાઓ સર્વ કોર્પોરેટરોની સાથે આજે આખા દિવસમાં સેવા કાર્યોનું આયોજન કરેલ છે આખો દિવસ મારો જન્મ દિવસ આ સેવા કાર્ય સાથે સાથે મારા ભારતીય જનતા પાર્ટી જે મારો બીજો પરિવાર છે એ બીજા પરિવારની સાથે સવારે શિવ શિવશક્તિના દર્શન બાદ ચાલુ કરીને સાંજ સુધીના આ કાર્યક્રમનું આયોજન છે અવકાશ બારોડ દિવ્યાંગ ન્યૂઝ ગાંધીનગર